હા ભાઈ, કેની કોર જાસ?
હું તારી પાસે આવતો હતો ભાઈ.
તો હાલ સોડા પાઈ દે.
પણ મારી પાસે પૈસા નથી પણ.
આમ ખીચામાં જોવા દે તો.
નથી એલા, કહું તો હું તને હું.
હા રિયા, ખોટું હું બોલેસ?
મારા નથી ભાઈ પૈસા આવડા.
અરે જેના હોય એને હાલ.
આ રેવા દે ને ભાઈ, પૈસા મારા નથી આવડા.
અરે ભાઈ, ગમે એના પૈસા હોય હો ભાઈ, બે રેડ બુલ દઈ દ્યો તો.
હાલો, આપી દો બે રેડબુલ.
એલા રેવા દે ને ભાઈ.
હાલે ભાઈ, ઠંડો થાને તું.
કાંઈ વાંધો નહીં.
બે રેડબુલ ના બસો ને એસી રૂપિયા થયા. હાલ્યો બસો ને વીસ રૂપિયા પાછા.
કાંઈ વાંધો નહીં ભાઈ. હાલે ભાઈ, તારા વહી થઈ પૈસા પાછા.
ભાઈ, પૈસા મારા નથી, આ પૈસા તારા હે.
પણ મેં તને કીધી આપ્યા ભાઈ.
તે મને નથી આપ્યા, પણ તે ભાવસને આપ્યા હતા ને, એટલે ભાવસે મને આપ્યા કે હાલે સુરેશને પાછા આપી દેજે.
તો પેલા કેવાય ને.
હા, તો મેં તને પહેલા જ કીધું તું કે આ પૈસા મારા નથી.
પેલા ખબર હોત ને આ મારા પૈસા હે તો રેડ બુલ નો પીવે, સાદી સોડા પી લે.